nadiad કમળા વિસ્તારમાં દુકાનદારને માર મરાતા લુખ્ખા તત્વોનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. પોલીસે દુકાનદાર સમક્ષ આરોપીને કાન પકડી માફી મંગાવી. એક દિવસ અગાઉ રાત્રિ દરમિયાન દુકાનદારને પાંચ આરોપીઓએ સામાન્ય બાબતે કરી હતી મારામારી. દુકાનમાં કામ કરતા ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચાડી હતી. રાત્રે મારામારીનો વિડીયો થયો હતો વાયરલ, જે અનુસંધાને nadiad રૂરલ પોલીસે લુખ્ખા તત્વની ધરપકડ કરી હતી. આજે આ લુખ્ખા તત્વ આરોપીને દુકાનદાર સમક્ષ કાન પકડાવીને માફી મંગાવી હતી.
હંગામો ચાલે. શું છે આખું?
તારીખ 8/9/25ના રોજ જે nadiad bypass road ઉપર દીપુ આમલેટ સેન્ટર કરીને એક દુકાન છે, જે માલિક છે એના નિલેશ રમેશભાઈ ભોજવાણી, તેમની ઉપર એક ફોન આવેલો અને ફોનવાળા વ્યક્તિએ પોતાની ઓળખાણ પપ્પુ તરીકે આપેલી અને તેમને ધાક ધમકી આપેલી. જે નિલેશભાઈ છે એ પોતે આ પપ્પુને ઓળખતા ન હોય, તેમને કીધેલું કે કોણ પપ્પુ, હું ઓળખતો નથી. ત્યારે આ ધમકી આપીને પપ્પુએ કીધું હું ઓળખાણ આપવા આવું છું એમ કરીને આ પપ્પુ તથા તેની સાથેના અન્ય 4-5 ઇસમો એ આ દીપુ આમલેટ ઉપર આવેલા અને આ નિલેશ રમેશ ભોજવાણી તથા તેમની સાથે તેમના જે દીપક છે અને રમેશભાઈ ભોજવાણી, આ બંનેની સાથે ગાળાગાળી મારામારી કરેલી, જેમાં નિલેશભાઈને ટચલી આંગળીએ ફ્રેક્ચર થયેલું. હવે આ સમગ્ર બનાવ જે છે એ બનાવ અંગેનો એક વીડિયો, એ વીડિયો વાયરલ થયેલ અને એ વાયરલ થયેલા વીડિયો અનુસંધાને સંબંધિત જે નિલેશ રમેશભાઈ ભોજવાણી છે તેઓને પૂછતા કે આ કામના આરોપીઓ જે છે એ લોકોએ માફી માગીને સમાધાન કરેલ છે, એ રીતની કંઈક ચર્ચા થયેલી. પરંતુ વિગતની ગંભીરતા અને જે જાહેરમાં બનેલ બનાવ છે તે જોતા આ હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ મોહનભાઈએ, જે પોતે ડભાણ બીટના હેડ કોન્સ્ટેબલ છે, તેઓએ આ બાબતની તપાસ અને ખાતરી કરી અને સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરાવેલી. તે અનુસંધાને આજરોજ કિશન સોઢા પરમાર, આકાશ રઈસ જાધવ, પપ્પુ વાઘેલા, મયુર પ્રકાશ વાણંદ, પ્રકાશભાઈ વાણંદ અને અજય મનસુખભાઈને પોલીસે અટકાયત કરેલી છે અને જરૂરી કાયદેસર કાર્યવાહી હાથ ધરેલી છે.